નમસ્કાર દર્શક મિત્રો, નવરાત્રિના પાવન અવસરે સંયોગ ન્યૂઝ પરિવાર તરફથી આપ સર્વને નવરાત્રિની શુભકામના. આણંદ જિલ્લાના તેમજ સમગ્ર ગુજરાતમાં આદ્યશક્તિ જગતજનની માં અંબાજીની ભક્તિ સાથે નવરાત્રિનો પ્રારંભ થયો, ત્યારે પ્રાચીન સાંસ્કૃતિક ત્રંબાવટી નગરી ખંભાત શહેરમાં પણ ચકડોળ ગ્રાઉન્ડ ખાતે વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનો શુભ આરંભ ખંભાતના લોકપ્રિય પ્રજાસેવક, મા અંબાજીના પરમ ભક્ત ધારાસભ્ય ચિરાગ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા કહેવાય છે કે નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખેલૈયા તેમજ નગરજનો પાસે કોઈપણ પ્રકારની ફી ન લેવાતા ખેલૈયા અને નગરજનો ગરબાનો આનંદ માણે છે. નવરાત્રિના શુભ અવસરે શહેર પાલિકા પ્રમુખ દિગ્વિજયસિંહ, પિનાકિન બ્રહ્મભટ્ટ, ખંભાતના લોકપ્રિય મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ, રાજેશભાઈ રાણા, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ, વિશ્વેશ્વરા ગ્રુપના ઓનર રાહુલભાઈ ભટ્ટ તેમજ ગ્રુપના સભ્યો અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયા તેમજ નગરજનો ચકડોળ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહી નવરાત્રિ મહોત્સવ પ્રારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
છે ચિરાગભાઈ, નગરપાલિકાના પ્રમુખ છે, બધા વિઘ્નો આવ્યા, કાંકરી ચારો કર્યો, પણ કોઈ કાંકરી અસર કરી નહીં. પણ માતાજીને ચોખ્ખું કીધું, માતાજીને આવવાનું છે તો વરસાદ પડશે, ભૂકંપ પડશે કે જે હાઈકોર્ટમાં જવું હોય, જ્યાં જવું હોય, એ આવવાના છે તો આવીને જ રહેશે. આજે આવી ગયા, બરાબર છે? બધા પાણીમાં પડી ગયું છે ટૂંકમાં, પણ માતાજીને આવવાનું હતું, એ આવી ગયા છે. એટલે આવનારા 10 દિવસમાં બી કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. દરેક ખંભાતના ખેલૈયાઓ સારું એવું કામ છે, એ માતાજીને આપણે પ્રાર્થના કરીએ, બરાબર છે? સંજય કાકાએ ખૂબ સારો સપોર્ટ કર્યો છે, ચિરાગભાઈએ બી, પિનાકી કાકાએ, નગરપાલિકાના પ્રમુખ, બધા બે ત્રણ કાઉન્સિલર છે, કરશન કાકા છે, મનીષભાઈ છે, બધાએ સારો સહયોગ આપ્યો છે, બરાબર? આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે આપણાથી કઈ ભૂલચૂક બોલાઈ હોય તો માફ કરે, બરાબર છે? જીતુભાઈ અહીંયા છે નહીં, પણ એમનો બી આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો મારાથી કે મારા ગ્રુપ મેમ્બરથી કઈ બી ભૂલ થઈ હોય તો માફ કરજો, બરાબર છે? આપણે આગળ નવરાત્રી આવતા માતાજીને કરતા જ રહેવાનું, ચાલુ જ રહેશે, બરાબર? આ જ જગ્યાએ કરશે. એમને આવવાનું છે તો કોઈ બી સંજોગોમાં આવશે. Thank you.
માટે કે કોઈ કાર્યક્રમને સફળ નિષ્ફળ થાય એના માટે નહીં, પરંતુ એક હિન્દુ સમાજના વ્યક્તિ તરીકે આપણે બધા જ નવે નવ દિવસ અહીં આગળ પૂરતો સાથ અને સહકાર આપીએ અને જે આશા અપેક્ષા સાથે એમણે આયોજન કર્યું છે એનાથી સારી રીતે આ પ્રસંગ પૂરો થાય અને ફરી જ્યારે આવતા વર્ષના નવરાત્ર આવે એ વખત આનાથી વધારે ઉમંગ અને ઉલ્લાસ સાથે આપણે નવરાત્રિ ઉજવીએ એ પ્રકારનો માહોલ બને એવી માતાજીને હું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને જેટલા પણ આગેવાનો ઉપસ્થિત છે બધાને મારી વિનંતી પણ છે કે સમય અનુકૂળતા તમે બધા જ લોકો.
બોલો જગતજનની જગદંબા માત કી
જય.
આજે ખંભાત શહેર મધ્યે ચકડોળ ગ્રાઉન્ડમાં વિશ્વેશ્વરા ગ્રુપ ભાઈ શ્રી રાહુલભાઈ ભટ્ટ દ્વારા આયોજિત માતાના નવના નોરતામાં મંચ ઉપર ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ શહેરના પ્રભારી આદરણીય સંજયભાઈ, ખંભાત નગરપાલિકાના પ્રથમ નાગરિક એવા પ્રમુખ શ્રી દીવુભાઈ, શહેર સંગઠનના પ્રમુખ શ્રી પિનાકીનભાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ સાગરભાઈ, ખંભાત મામલતદાર શ્રી મનીષભાઈ, કાઉન્સિલર સાથી મિત્ર ભૂપતભાઈ, નાનકાભાઈ, રાજુભાઈ, ખંભાત તાલુકા પંચાયતના પ્રતિનિધિ એવા કેતનભાઈ, ડેલિગેટ રાજેશભાઈ, અન્ય સૌ મંચસ્થ મહાનુભાવો, નારાયણભાઈ, બેન શ્રી સોનલબેન, અમીબેન, નગરપાલિકાના ઉપપ્રમુખ ઉષાબેન, અન્ય સાથી બહેનો અને આ ગ્રાઉન્ડમાં પધારેલા સૌ ભાવિ ભક્તો અને સમગ્ર વિશ્વેશ્વરા ટીમ. સંજયભાઈ કહ્યું એમ કે ખંભાતમાં વર્ષો પછી એક મોટા નગરોમાં જે થીમ ઉપર ગરબા થાય છે એ થીમ ઉપર રાહુલભાઈ દ્વારા આયોજિત આ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આખા ખંભાતમાં શહેરના તમામ ખેલૈયાઓ માટે એક આધુનિક અને સારામાં સારી સુવિધા પ્રેક્ષકો માટે પણ જો ખંભાતમાં હોય તો ફક્ત અને ફક્ત નવરાત્રિમાં આ એક જ વ્યવસ્થા ખંભાતમાં ઊભી કરવામાં આવે છે. ત્યારે સ્વાભાવિક છે કે ખંભાત એ આપણું ધર્મપ્રેમી છે અને હિન્દુત્વને વરેલું શહેર છે અને વર્ષોથી દરેક સમાજના લોકો ધામધૂમથી દરેક ધાર્મિક પ્રસંગો આપણે હળીમળી અને સંગઠિત થઈ એકતાથી ઉજવતા આવીએ છીએ. ત્યારે માતાજીના નવલા નોરતા છે અને નવે નવ દિવસ માતાજીની આપણે સૌએ જ્યારે આરાધના કરતા હોય, આદરણીય દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ પણ માતાજીના 9 દિવસના ઉપવાસ નકોરડા કરતા હોય આ દેશના લોકો માટે, દેશની સુખાકારી માટે, ત્યારે ખંભાત પણ એમાં બાકી રહેવું જોઈએ નહીં. અને એના લીધે જ આ વખતે પણ ખંભાતમાં ચકડોળ ગ્રાઉન્ડમાં સારામાં સારી નવરાત્રીનું આયોજન થાય, માતાજીની સારામાં સારી અહીંથી આરાધના થાય અને માતાજીના હેત અને આશીર્વાદ ખંભાત શહેર ઉપર રહે, સમગ્ર દરેક સમાજના લોકો ઉપર માતાજીના આશીર્વાદ રહે, જેથી કરીને દરેક પરિવાર સુખી અને સમૃદ્ધિ થાય એવી આજે માતાજીના પ્રથમ નોરતે પહેલા દિવસે તમારા બધા વતી, ખંભાતની સમગ્ર જનતા વતી માતાજીને પ્રાર્થના કરીએ. સંજયભાઈ કહ્યું એમ થશે નહીં થાય, એટલે હું પણ એવું જ કહેતો હતો કે મા ભગવતી, મા જગદંબાની કૃપા હંમેશા શહેર ઉપર છે, આ શહેરના તમામ લોકો ઉપર છે અને નવરાત્રી થવાની જ છે. કુદરત પણ આપણી સાથે છે. જુઓ કે છેલ્લા 4 દિવસથી વરસાદ પણ ગાયબ થઈ ગયો અને ખૂબ જ ઓછા સમયમાં રાહુલભાઈ અને એની ટીમે આ ફર્સ્ટ ક્લાસ સરસ મજાનું સમિયાણું બંધાવી દીધું, સરસ આયોજન કરી દીધું અને ખેલૈયાઓ માટે આજે આ મેદાન આપણે ખુલ્લું મૂકી રહ્યા છીએ. ત્યારે હર્ષ અને આનંદની લાગણી ખંભાતના સૌ નગરજનો અનુભવે છે. અને આવનારા વર્ષોમાં પણ વિશ્વેશ્વરા ગ્રુપ, શ્રી રાહુલભાઈ અને એમની ટીમ આવા ધાર્મિક આયોજનો, ધાર્મિક પ્રયોજનો કરતા રહે અને લોકોને ધર્મનું બળ, પ્રેરક પ્રેરણા મળતી રહે એવા આજે મા અંબાના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. અને નવે નવ દિવસ આજથી શરૂ થતી નવરાત્રી 9 દિવસ પૂરા થાય ત્યાં સુધી આ માનો ચાચર ચોક હર્યો ભર્યો રહે. ખૂબ આનંદ ઉલ્લાસથી આ ખંભાતના તમામ બેન દીકરીઓ સારી રીતે માતાજીની આરાધના કરે, ગરબે ઘૂમે અને એક સારું વાતાવરણ થાય. ખૂબ આનંદ ઉલ્લાસથી નવે 9 દિવસ બધાને મનોરંજન પણ મળે, ખેલૈયાઓને, અને પ્રેરણા પણ મળે. આવનારા વર્ષોમાં પણ સારા આવા આયોજન થાય ખંભાતમાં. અમે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, સંગઠનના તમામ લોકો આવા જે પણ ધાર્મિક કાર્ય ખંભાતમાં જે પણ આયોજક હોય, રાહુલભાઈ હોય, કાલે બીજા ધાર્મિક આયોજનનું કામ અથવા આયોજન બીજા કોઈ પણ કરતા હશે તો અમે બધા જ એમની સાથે છીએ. કારણ કે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદને વરેલી પાર્ટી છે, હિન્દુત્વને વરેલી પાર્ટી છે, એટલે એમાં બીજું કશું વિચારવાનું થાય નહીં. અમે બધા જ ધર્મની બાબતમાં ભારતીય જનતા પાર્ટીના તમામ લોકો સાથે જ છીએ, સાથે જ રહેવાના છે. એટલે આ એક સંદેશો પણ છે કે જે પણ નાનો મોટો વિરોધ કરતા હોય અથવા તો મનમાં દ્વેષ રાખતા હોય અથવા તો વિઘ્ન નાખવા માંગતા હોય એવા લોકોને પણ સમજી જવાની જરૂર છે કે જ્યારે માં ભગવતી, માં જગદંબાના આશીર્વાદ જેની ઉપર હોય એનો કોઈ વાળ વાંકો કરી શકે નહીં. અને આ એક દાખલો છે. એટલે સારી રીતે દરેક ધાર્મિક કાર્ય ખંભાતમાં ખૂબ ધામધૂમથી ઉજવાય અને સારી રીતે ખંભાતના લોકોની પ્રગતિ થાય, ખૂબ સમૃદ્ધિ લોકોને આપે એવી મા ભગવતી ચરણોમાં પ્રાર્થના.